ચાલો તમને લઈ જઈએ Ahmedabad માં યોજાયેલા એક ફૂડ ફેસ્ટિવલમાં. શું પૂછ્યું? અહીં શું મળશે? તો સાંભળો. શું પૂછ્યું? અહીં શું મળશે? તો સાંભળો. બાજરીના કીમ કબાબ, ઝાવરું, રાગીનું સૂપ, રાગીના ગુલાબજાંબુ, જુવારનો પોંખ, કોદરીની ખીચડી વગેરે વગેરે. અને આ સાથે તમે અનાજની એવી વેરાયટીઝ જોઈ શકશો જેના તમે ક્યારેય નામ પણ નહીં સાંભળ્યા હોય. કોદરી, કાંગ, ચેનો, બંટી, બાવટો. અને આ બધી વસ્તુમાંથી બનતી ખૂબ જ સાત્વિક અને સ્વાદિષ્ટ વાનગીઓ જે ખેડૂત પરિવાર અહીં જ બનાવે છે તે ખાવાની જે મજા આવશે. આ Ahmedabad માં સોલા ભાગવત વિદ્યાપીઠના પ્રાંગણમાં વિસરાતી વાનગીઓનો સાત્વિક ફૂડ ફેસ્ટિવલ યોજાયો હતો. પીઝા અને પાસ્તા ખાતા આજના છોકરાઓ અને યુવાનોને તમે જ્યારે સાત ધાનનો ખીચડો કે સરગવાની શીંગનું સૂપ પીતા જોશો ત્યારે તમને પણ જલસો પડી જશે.